રાઈ જાવ ને તો આ કોથમરી નહીં ખાલી થાય. કા ગુજરાતી ગીત વાગે છે પણ કઈ ખબર નથી પડતી. આ Desi fal, આ Kudarti fal છે. નવ Bor થયા, તેને બે લીધી અને એકી નીકળી નવ Bor લાવો. હેલો ગાઈસ, તો અમારી ચેનલમાં તમારું હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે. આજના વ્લોગમાં વાડીમાં આટા મારવી છે અને Bor ખાવા જવાના છે. તમે દેશી Kudarti fal દેખાડીશ, એટલે વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. જો આ છે મારી વાડી અને ઘઉં આવ્યા છે અને અવડા અવડા ઘઉં થઈ ગયા છે અને એક પોયરો છે, એક અહીંયા ભાણો અમારા.
આપણે Bor ખાવા જવાના છે હો નીતિન મામા.
હા હા હા, જવાનું છે. પણ આ ટીડીઓ કેમ તારા હાથમાં શું છે? આ
વગાડવાનું.
બગાડવાનું ફિકર છે?
હા.
તો હવે વાડીમાં આટા મારવો છે કે પછી ડાયરેક્ટ Bor ખાવા જ જવું છે?
પેલા આપણે વાડીમાં આટો મારી લેવી, ભૂંદરા એવું નથી આવ્યું ને કે?
એવું છે?
હા.
હાલો તો એક વાડીમાં આટો મારી લેવી, કે ભૂંદરા ભૂંદરા આવી નહીં ગયા ને. તો આટા માર્યા છે અહીંયા. આ તુવેર છે, હજી ફાલ આવ્યો છે અને આમાંય ઘઉં આવ્યા છે. કાંઈ ભૂંદરા ભૂંદરા તો આવ્યા નથી લાગતા. અહીંયા અહીંયા તમને હજી કોથમરી અને મેથીની ભાજી. શું આ કોથમરી છે? અહીંયા એક કેરો તો ખૂટે એમ જ નહીં છે. આમ તો ખાઈ ખાઈ રાઈ જાવ ને તો આ કોથમરી નહીં ખાલી થાય. જો આ કોથમરી છે, દેશી પ્યોર કોથમરી છે આ. જો આ કેવી મસ્ત. અહીંયા લહણનો પણ એક કેરો છે અને અહીંયા મેથી છે. અને આ બધી આ વાડી અમારી છે. અહીંયાથી લઈને ઓલો થાંભલો છે ના સુધી, તેનાથી ઠેઠ ઓલું ઘર છે ના સુધી. અને અહીંયા છે મૂળા વાવેલા છે. જો અહીંયા મૂળા છે. ભાણા, તું શું જોવે છો?
મૂળા જો.
ખાવા છે?
હા હા.
તો ખાવું હોય તો ખેંચી જાય છે, બરોબર?
હા હા, પ્યોર દેશી મૂળા હો.
એવું છે ને?
હા.
પ્યોર દેશી મૂળા છે. એકાદો મૂળો ખેંચવી કેવો કયો છે.
હાલો.
પ્યોર દેશી હો મૂળા, નીતિનભાઈ ના મૂળા હો.
આવડા આવડા થયા છે, બહુ મોટા નહીં,
હજી મોટા નહીં થયા ક્યાં નીતિન મામા?
હજી મોટા નહીં થયા.
થઈ જશે હવે, એને પાણી પા પા કરશું ને એટલે.
હા, તો Bor ખાવા જાવી સીવી અને કોણ કોણ જાવી છે જો આ છે ટીમ.
હા છે ભાઈ બન છે અમારો નાનો.
એક જો આયા છે, આ આવડો આ ભાઈબંધ છે ને Bor ખાવા હાટું રોવા માંડ્યો. જો આ આની પાસે આમ જોતો હોય, આની પાસે જો જો અત્યારે કેવો ફૂલ મોજમાં આવી ગયો છે.
એ જીલભાઈ હમ તો
ને જો આ ટીડીઓ લઈ ગયો છે.
જીલભાઈ, આપણે મોજ ખાવાનું, મોજ કરવાની હો, Bor ખાય ખાય. ક્યાં નીતિન મામા?
હા હા હા. તો ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. અને જો અહીંયા છે આપણું લોકેશન, જો આ Bor છે. અને આવ્યા તારે થોડાક હતા અને આટલા બધા થઈ ગયા છે. જો અહીંયા જો ઊભા રહી ગયા, Bor ખાવા માંડો.
ગીત સાંભળવા દો, ગીત
અને જો આ ગીત કયું વાગે છે?
સાંભળો તમે.
કા ગુજરાતી ગીત વાગે છે પણ કઈ ખબર નથી પડતી.
હા હા નીતિન મામા,
આવલું મારી આંખે ઉજાગરા.
હા જો તારી આંખે ન કરે ઉજાગરા જ છે.
હું તને વીણી દેશ હો.
તો છે આ Desi fal, આ Kudarti fal છે. આ દેશી આ ડુંગરમાં થાય અને કઈ પાણી પાણી પાવાનું ન હોય, આ એમનામ થાય કુદરતી ફળ. આ Bor આ બધે નથી થતા, Kathiyawad ગુજરાતમાં જ થાય. આ Kathiyawad માં બીજે ક્યાંક જોવા મળશે પણ ઝાઝા ભાઈ Kathiyawad માં જ જોવા મળશે.
આપણે ગોતવી.
જો અહીંયા Bor ઉતાર્યા છે.
આ જો ઈ કાચા કાચા છે, એટલે અહીંયા પાક.
એક અહીંયા અમારે જો એક અહીંયા નાનો અમથો બ્લોગર છે, એક અહીંયા વીડિયો ઉતારે છે. એક જો આ ભાઈ બને તે તો ઉતારે છે, આ જો શીખે છે આ.
આપણે અહીંયા Bor છીએ. આ ખાવ હોય તો અહીંયા છે જી થોડા. આપણે જવી હવે.
હાલો આઈને પા થોડાક આગળ હાલો, Bor બીજા આવી બોરડી હોય ના.
આખી બોરડી હો, આખી
એ એ
જો અહીંયા
બોરડી આપણે ખાવી.
મારો ઉતારો.
આમાં તો થોડાક છે ઉપર.
આ બીજી બોરડી આવ્યા છે, પણ અહીંયા બહુ પાકલ છે નહીં, કોક કોક છે.
આપણે
Bor નથી એનાથી દાદા તો અમે માણસો છીએ. જો અહીંયા
આપણે અહીંથી હવે પાછા જવી બીજી બોરડી.
ઝુંડ છે એક.
હે એક અમે બે બોરડી
અમે બે તો આવતા હતા, આવતા આવતા એટલા બધા ભેગા થઈ ગયા.
પર જવી.
હા જો
હાય મિત્રો,
તો હું કેવા માંગો છો? હે આ તાર પપ્પા ની જોહે
કાઈ નહીં, તે ઘોડાને જોવે,
ત્યાં તાર પપ્પાને શું કઈ સંદેશ દેવો છે?
મારે શું દેવાનો હોય?
ઝીલ શું કેવું છે બોલ તો.
આ બી તો અમે આઈ ગયા છે અહીંયા બોય ખાવા. ઓય ઓય ઓય, બીજી બોઈએ જવાનું છે.
જો એ એમ કે છે બીજી બોડીએ જવાનું છે, અહીંયા Bor Bor નથી. ચાલો બીજી બોડી થઈ.
ચલો ના,
લાઈટ નો થાંભલો છે ના આગળ Bor વીણતા વીણતા પહોંચી ગયા છે અહીંયા. જો
ક્યાંય છેકથી આવતા હતા આપણે,
હજી એકાદક મુઠ્ઠી જેટલા એટલા વીણાય છે.
કેટલા બધા હતા ને. કોને
નીતિન મામા,
Bor તો ઘણા હતા પણ વીણતા નહોતા, ખોટા આંટા જ મારે છે બધા.
એ નીતિન મામા, આપણે બોલની નવી રમત રમવાની છે હો.
હા, નવી રમત રમવાની એકી બેકી જે અમે બોરથી રમવાના છે
હા, આ બધા મિત્રોને ખબર પડે એટલે આપણે રમશું કે આ આ નવી રમત નીકળી.
કે આ નવી રમત એકી બેકી બોરથી રમાય, કેમ રમાય એ ગેમ
હમ હમ
હા જોવો, એક અહીંયા જીલો ઊભો છે ઈડિયો લઈને.
વિશે માહિતી માટે બન્યા રહેજો આગળ સુધી, એટલે તમને ખબર પડે.
ખેતરમાં આપણે પાછા Bor ખાવું.
જો આમ એવી રીતે રમવાનું હોય, આમાં કેટલા Bor છે એ કઈ ખબર ન હોય, બેકી નીકળે અને એને એકી કીધી હોય તો આમાં જેટલા Bor હોય ને એટલા એને દેવાના. હાલ
હા, હાચી વાત છે નીતિન મામા.
હાલ ફરી
બેકી
જો આ નીત
બે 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 ચાર સો આઠ નવ Bor થયા.
Bor ગણે છે.
તેને બેકી કીધી અને એકી નીકળી, નવ Bor લાવો.
આપો પરી બેન નવ Bor.
આ બેન પાપા કી પરી એ નવ Bor આપશે આપ નીતિન કાકાને.
હાલો નવ.
એકી કે બેકી?
હાલો
હાલો તન્વી બેન પૂછે છે નીતિન મામાને.
તનુ
એકી, આ બેકી, હાલ લ્યો બે દેવાના.
હા નીતિન મામા, તમને છેતરી ગઈ.
હાલો મારો વારો છે.
હા નીતિન મામા.
કરો
હાલો મારે એને પૂછવાનું એ એકી કે બેકી? હાલ
એક એકી
બે બે અને બે અને એક જ છે. હાથ Bor સીતી હતી.
એકી કે બેકી?
હા જો સ્નેહા બેન પૂછે.
આ એક પડી ગયો નહીં હાલે તો.
તો ચાલશે.
હાલો એકી. હાલો લાવો ત્રણ Bor સીતી ગયા. હવે જો મારી વારી છે, ચાલો હું પૂછ લઉં આને એકવાર. હાલ
બેકી બેકી
બેકી કીધી છે અને હવે ગણી લો. બે ચાર સો આઠ ને બે દસ.
ચાર સો
બેકી કીધી. ચાલ હાલો હાલો, તારો વારો. હાલ પૂછ.
એકી કે બેકી?
હાલો બેકી. હાલો ગણો. ત્રણ છ છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર, પંદર, અઢાર છે, ઓગણીસ છે. બેકી થઈ ને?
હા નીતિન મામા.
એકી થઈ.
બેકી થઈ, ઓગણીસ છે.
બેકી થઈ, બેકી થઈ, એકી થઈ, બેકી થઈ.
બે બેકી થઈ. તને આને જે રમતા નહીં આવડતું મિત્રો.
ચાર ને ચાર કેટલા થાય?
ચાર ને ચાર કેટલા થાય?
આઠ.
આઠ.
આઠ ને આઠ
આઠ આઠ સોળ,
સોળ. સોળ થાય? સોળ ને બે
અઢાર,
જોઈએ, ફરીને ગણાવું. કઈ થઈ છે જોઈએ. હાલ બેકી બેકી કર.
નીતિન મામા.
બે.
હા.
જોઈએ, ગસ થઈ છે. બે
ચાર.
બે
સો.
બે બે
આઠ. અગિયાર.
બે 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 અને એક જ નીકળી.
બાર.
એ જીલભાઈ, હેલો, તમને Bor આપું.
પાંચ ઓગણી થઈ ગયા.
જીલભાઈ.
આપણે હારી ગયા ઓગણી બોલ.
એકી કે બેકી?
હાલો બે કે
આકાશ.
બે
બે સાત.
કેટલા છે?
કેમ બીજું ખાલી થઈ ગયું એટલે નથી રમતા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. સાત.
આયો સાત.
એકી બેકી.
હાલો બેકી લાવો. હાલો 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 એક કીધું.
હાલો તમને પૂછો, તમે તો મને પૂછો. નથી એક મને તો કેટલા બો છે?
ત્રણ ત્રણ સો ત્રણ નવ, એક જ છે.
મને તો પૂછો એલા.
હાલો આ પરી પાપા કી પરી નો વારો છે. હાલો
પપ્પા કે પરી.
બેકી.
જો નવ જ છે.
હાલો એક ભાઈ.
બે કે
હાલો ગણો, હાલો ગણી લો. આ તો એક પડી ગયો. સાયકલ ખોટું ગયો નકર ગીત.
બે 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 અને એક, બે એક અને બે, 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 એક
કેટલા કીધા તમે? હેલો નો
એક અને બે.
અને બે અને એક. મેં શું કીધું? બે કે
હા, એકી નીકળી.
તો લાવો.
હા, ખિસ્સા ખાલી થઈ ગયા.
આવી ગયા, થઈ ગયા ને ગયા.
હાલો ગાઈસ મિત્રો, હવે અમે બોય Bor ખાઈ ખાઈ થાકી ગયા છે.
મારો મારો બાકી દીધો તો મારી એક વાર
હવે અમે ઘરે જાવી છે.
તો મિત્રો હવે Bor ખાઈ લીધા અને એકી બેકી રમી જોયું તમે, આમાં બોરની રમવાની હોય. અને હવે ઘરે જ આવી છે. અને વ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
ઓલી પાપા કી પડી કે સપનાય કરજો એમ બોલી.